બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી રાજપીપળા રોડ એટલે કે નેશનલ હાઈવે 56 ઉપર એક ટ્રક પર વૃક્ષ, તોતિંગ વૃક્ષ તૂટી પડ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નસવાડી તાલુકાનું જે ગોધામ ગામ છે, નસવાડી અને તિલકવાડા બેની સરહદ પર જ આ ગામ આવેલું છે અને તે સ્થળ પર જ આ બનાવ બન્યો અને લગભગ 4 કિલોમીટર લાંબી વાહનોની કતાર જામી છે. નાના વાહનો આ વૃક્ષ નીચે નીકળી જાય છે, ભારે વાહનોની કતાર જામી છે. જે હાઈવા રેતીની ટ્રક છે એ બોડેલી તરફ આવી રહી હતી અને એની ઉપર અચાનક જ આ વૃક્ષ દેખી શકીએ છીએ તૂટીને પડ્યું. એને લીધે પોલીસ, વન વિભાગના કર્મચારીઓ, ટ્રાફિકના બ્રિગેડના જવાનો સૌ કોઈ અહીં ટ્રાફિક જામ સર્જાતા સ્થળ ઉપર હાજર થઈ ગયા છે હાઈવે ઉપર, અને કઈ રીતે આ વૃક્ષ હટાવવાનું અને જામ થયેલો છે. અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છે લગભગ 3 વાગ્યા છે, તે સમયે પણ જામ છે અને 4 કિલોમીટર લાંબી કતાર જામતા વાહનોની કતાર હાઈવે જામ થઈ ગયેલો છે. અને નાના વાહન છે, બાઇક છે, કાર છે એ ઝાડની નીચેથી નીકળી જાય છે, પરંતુ જે ભારે વાહનો છે, ટ્રકો છે, તે એની કતાર જામેલી છે અને લાંબા સમયથી આ જામ સર્જાયો છે. અને વાહનોમાંથી ઉતરી અને જે ડ્રાઈવર કંડક્ટરને જે પણ પેસેન્જર્સ છે તેઓ પણ ઉતરીને આ સ્થળ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે રીતે ટોળે વળેલા છે. અચાનક જ ભારે વરસાદ પડ્યો, વરસાદને પગલે આ પરિસ્થિતિ સર્જાઈ હતી. વૃક્ષ છે જે હાઈવેની બાજુનું અચાનક જ એકદમ જ પડ્યું. તે વખતે ત્યાંથી ટ્રક પસાર થતી હતી. આ વૃક્ષ ટ્રકની કેબિન ઉપર પડ્યું, રેતીની હાઈવા ટ્રક અને કેબિન ઉપર પડ્યું. એ સાથે જ કેબિનનો પણ ભૂકા બોલી ગયા, કાચ પણ તૂટી ગયો, પરંતુ જે ચાલક છે એનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માત તો આ પ્રકારે સર્જાયો, પરંતુ સાથે સાથે આ વૃક્ષને હટાવવા માટેની જે કામગીરી છે તેમાં પણ થોડો ઘણો વિલંબ થયો છે, તેને લીધે ટ્રાફિક જામ છે. અને આ હાઈવે જીવતો હાઈવે છે, એક રાજ્યથી બીજા રાજ્યને જોડતો એ પ્રકારનો, એને લીધે અહીં 3થી 4 કિલોમીટર લાંબી હાઈવે ઉપર કતારો જામી ગઈ હતી, જે સોર્સિસ દ્વારા માહિતી મળી રહી છે અમને એ પ્રમાણે કહીએ તો. અને હજુ સુધી જ્યારે આપણે વાત કરી રહ્યા છે બપોરના 3 સુધી, ત્યાં સુધી આ વાહનોની કતારો હજુ સુધી ખુલી નથી અને ટ્રાફિક જામ એવો ને એવો હાઈવે ઉપર અકબંધ છે. લોકોની ભીડ જામી રહી છે, કંટ્રોલ પણ રહ્યો નથી. જો કે આ પરિસ્થિતિ ભારે વરસાદને કારણે સર્જાય છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે ભારે વરસાદને લીધે ચોમેરથી ખાના ખરાબી, જળ પ્રળય એમ ટ્રાફિક જામ સહિતની પરિસ્થિતિઓનો નાગરિકોને સામનો કરવો પડ્યો.